નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે રાહુલ ગાંધી બજેટ પર લોકસભામાં બોલવા ઊભા થાય અને ચક્રવ્યૂહની વાત કરે, હલવાની વાત કરે, અગ્નિવીરોની વાત કરે, જાતીય જનગણનાની વાત કરે અને નાણામંત્રી નિર્મલા સીતારમણ એ માથું પકડી લે, તો કેવા સંજોગો અને કેવી વાત એ કરે છે એની આપણે આજે વાત કરીશું. પણ એ પહેલા અમે પત્રકાર મિત્ર સ્વાતિ ચતુર્વેદીએ ટ્વિટર પર એટલે એક્સ પર જે ગંભીર બાબત નો વિડીયો મૂક્યો છે અને ઇવન પ્રેસ ક્લબ ઓફ ઇન્ડિયાએ પણ એ મુદ્દો ખૂબ ગંભીર રીતે લીધો છે, એની વાત કરવા માંગીએ છીએ કે પત્રકારો સંસદને સંસદની કાર્યવાહી કવર કરે અને એમને જાણે કે પિંજરામાં પૂરી દેવામાં આવે, એમને એટલું જ બતાવવાનું કહેવામાં આવે કે અમે જેટલું ઈચ્છીએ એટલું તમારે બતાવવાનું છે. આમાંના એવા પણ પત્રકારો છે કે જે ગોદી મીડિયાના છે, પણ જ્યારે હથોડો પડે છે ત્યારે બધાની ઉપર પડે છે. અને આજે પ્રેસ ક્લબ ઓફ ઇન્ડિયાએ અને સ્વાતિ ચતુર્વેદીએ, સ્વાતિએ તો બહુ સ્પષ્ટપણે કહ્યું કે આજે ફ્રી પ્રેસ માટે બ્લેક ડે કહી શકાય એમ છે કે વર્તમાન સરકાર સંસદની કાર્યવાહીને કવર કરવા માટે પત્રકારોને સુવિધા આપવી જોઈએ, એને બદલે જાણે કે પિંજરે બાંધ પૂરી દીધા હોય એવી સ્થિતિ નિર્માણ કરે છે. એટલે કે કેજ એવો શબ્દ પ્રયોગ કર્યો છે એણે. અને મકર દ્વારથી પત્રકારોને હટાવી દેવામાં આવ્યા છે, જ્યાંથી એ સંસદ સભ્યોની બાઇટ લેતા હોય. નવા સંસદ ભવનમાં કેવી કેવી સગવડો અગવડો છે એ તો ક્યારેક આપણે સંસદની મુલાકાતે જઈશું ત્યારે આપને જરૂર શેર કરીશું. પરંતુ રાહુલ ગાંધી, જેમને આ પત્રકારો ઝાઝા દેખાડતા નહોતા અથવા રાહુલની વાત જાજી એ ગોદી મીડિયામાં આવે નહીં એની કાળજી રાખવામાં આવતી હતી, એ પત્રકારોને માટે પણ રાહુલ ગાંધીએ આજે એમની વારે જવાનું નક્કી કર્યું અને પત્રકારોની આઝાદી માટે એણે બહુ સ્પષ્ટપણે એમને પક્ષે રહેવાનું પસંદ કર્યું છે. મને લાગે છે કે લોકશાહી માટે આ એક સારા સંકેત છે, પરંતુ પત્રકારોના મોઢા બંધ કરવા, કલમ ભાંગી નાખવી એ સરમુખત્યારી તરફ જવાની આપણને એ દિશા ચાલી રહી હોય એવું લાગ્યા વિના રહેતું નથી. સત્તાનો એક સ્વભાવ હોય છે, હું હંમેશા કહું છું કે દરેક સત્તાધીશને પોતાના વખાણ પણ ઓછા પડતા હોય છે અને પત્રકાર ધર્મ એ છે કે સત્તાને પણ કહેવું કે તારામાં શું ત્રુટિ છે. પત્રકારોનો એ ધર્મ છે. પત્રકારો પીઆરશીપ કરવા માટે નથી, એ એમનું પબ્લિક રિલેશન કરવા માટે તો એમની પાસે માહિતી ખાતું હોય છે, પીઆઈબી હોય છે, ઇન્ફોર્મેશન એન્ડ બ્રોડકાસ્ટિંગ હોય છે, દૂરદર્શન હોય છે, ઓલ ઇન્ડિયા રેડિયો હોય છે, આ બધા માધ્યમો હોય છે. પરંતુ પત્રકારોએ નિષ્પક્ષ રીતે સત્યોક્તિ કરવાની હોય છે અને એટલા માટે અમે હંમેશા કહીએ છીએ કે જે સત્તામાં હોય એને જ સવાલો થાય, પરંતુ છેલ્લા દસ વર્ષમાં સત્તાને કોઈ સવાલ કરી શકે નહીં એવો એક માહોલ રચવામાં આવ્યો છે. અને આજે પ્રેસ ક્લબ ઓફ ઇન્ડિયા સહિત પત્રકારોએ પ્રોટેસ્ટ યોજવી પડે એ કેવી સ્થિતિ કેટલી હદે ખરાબ થઈ ગઈ છે એ આપણને દર્શાવે છે. એનીવે, આજે રાહુલ ગાંધી બોલવાના હતા, બજેટ પર બોલવાના હતા. અપેક્ષા તો એવી કરી શકાય કે વડાપ્રધાન પણ નરેન્દ્ર મોદી એ વિપક્ષના નેતા ગૃહમાં જ્યારે બજેટ પર બોલે ત્યારે ગૃહમાં ઉપસ્થિત હોય એવું અપેક્ષિત માનીએ. ઓફકોર્સ રાહુલ શું બોલે છે એ પોતાની ચેમ્બરમાં બેસીને એ જરૂર નિહાળતા હશે. રાહુલે કહ્યું પણ ખરું આજના ભાષણમાં કે હું જ્યારે બોલવાનો હોઉં ત્યારે વડાપ્રધાન નહીં હાજર રહે, કારણ કે વડાપ્રધાનથી સીધી ટીકા સહન નથી થતી. અને રાહુલ ગાંધી સીધો વાર કરે છે, તથ્યાત્મક બાબતો જે એ કહે છે એ સત્તા પક્ષ અને ખાસ કરીને માન્ય વડાપ્રધાન થકી સહન નથી થતી. આજે રાહુલે જ્યારે શરૂઆત કરી બજેટ પર બોલવાની, અમે જ્યારે સાંભળતા હતા લાઈવ ત્યારે અમને પણ આશ્ચર્ય થયું, કારણ કે એણે હરિયાણાના કુરુક્ષેત્રમાં હજારો વર્ષ પહેલા એક ચક્રવ્યૂહ ઘડાયો.
અને એ ચક્રવ્યૂહમાં છેતરીને, ચક્રવ્યૂહમાં અટવાવીને અભિમન્યુને, એટલે કે અર્જુન પુત્ર અભિમન્યુને મારવામાં આવ્યો. આ ચક્રવ્યૂહની વાત એણે જ્યારે કરી ત્યારે બધાને સ્વાભાવિક રીતે પ્રશ્ન થાય કે આનો બજેટ સાથે શું સંબંધ છે? પણ રાહુલ એ પૂરું રિસર્ચ કરીને આવે છે અને એણે કહ્યું કે કુરુક્ષેત્રમાં છ જણાએ ચક્રવ્યૂહની રચના કરી હતી. દ્રોણાચાર્ય, કર્ણ, કૃપાચાર્ય, કૃતવર્મા, અશ્વત્થામા અને શકુની. અને અભિમન્યુને માર્યો હતો. અત્યારે પણ એકવીસમી સદીમાં પણ સ્થિતિ એવી જ છે. એટલે કે નરેન્દ્ર મોદીની વાત કરે છે, નરેન્દ્ર મોદીની સરકારની વાત કરે છે અને ચક્રવ્યૂહ એનો પદ્મવ્યૂહ એની વાત પણ જોડે છે સાથે કે કમળ પદ્મવ્યૂહની વાત કરે છે, એટલે પદ્મ એટલે કમળ, અને એમ કે પ્રાઇમ મિનિસ્ટર એ છાતીએ લગાડીને આવે છે, એટલે લગાડીને ફરે છે, એટલે એ ચક્રવ્યૂહ કોણ રચે છે એની એ વાત કરે છે. અને એમ કરતા કરતા મોદી, અમિત શાહ, મોહન ભાગવત, ડોભાલ, અદાણી અને અંબાણી, આ છ જણા, એ વખતે છ જણા, આ વખતે છ જણા. ઓફકોર્સ સ્વાભાવિક રીતે ગૃહના જે સભ્ય ન હોય, ગૃહમાં જે ઉપસ્થિત ન હોય, એમના નામ લેવા વિશેના કેટલાક નિયમો છે. પણ રાહુલ ગાંધી નું જ્યારે ધ્યાન ખેંચે છે ઓમ બિરલા સ્પીકર, ત્યારે અને ગૃહમાં જ્યારે મોદીનું નામ આવે, મોહનજી ભાગવતનું નામ આવે, અમિત શાહનું નામ આવે, એટલે તો હોબાળો, અને અને ખાસ કરીને અદાણીનું નામ આવે ત્યારે તો હોબાળો મચે જ. અને રાહુલ પાછો ટકોર કરે, લીડર ઓફ the opposition છે, એટલે સત્તા પક્ષવાળાઓને એ ટોણો પણ મારે કે ઉપરથી આદેશ આવી ગયો હશે અદાણીના સંદર્ભમાં, અદાણી અંબાણીની હું વાત કરું ત્યારે, કારણ કે એમના ઇન્ટરેસ્ટ પ્રોટેક્ટ કરવાના છે, સામાન્ય પ્રજાના નહીં. અને આ બજેટ એ એના સંદર્ભમાં છે. ઓફકોર્સ ઓમ બિરલા એમને કહે છે કે ભાઈ, ગૃહના જે સભ્ય નથી એમના નામ ન લેવાય, એ તો તમારા નાયબ નેતાએ પણ છે ને લખીને આપેલું છે. રાહુલ નો પ્રતિપ્રશ્ન બહુ સરસ છે. તો કેવું શું, નામ કઈ રીતે લેવા? જેમના તરભાણા ભરવામાં આવી રહ્યા છે એ લોકોના એને આ સરકાર દ્વારા સામાન્ય પ્રજા એની સાથે ચક્રવ્યૂહ રચીને એને પીડિત કરવાની વાત કરવામાં આવી રહી છે, ત્યારે આ આ લોકોના નામ કઈ રીતે લેવા? ચાલો એ વન અને એ ટુ કરીશું. રાહુલ કંઈક મિસ્ચીવિયસલી, કંઈક હળવી ફૂલ રીતે, અને પાછા એમ કે છે કે સોરી, એમ કે પાછા હું હું ક્ષમા પ્રાર્થી છું એમ કહીને પણ એ છે ને કંઈક જે કહેવું છે એ તો કહી દે છે કે ચાલો અદાણી અને અંબાણીને એ વન અને એ ટુ કહી દઈએ, એમ કરીને એ વાત કરે છે. મને લાગે છે રાહુલ જ્યારે બોલે ત્યારે આખા ગૃહમાં સત્તા પક્ષ અને વિપક્ષ એમાં એક ચાર્જ થઈ જાય છે. રાહુલને ન બોલવા દેવા માટે અથવા તો પોઈન્ટ ઓફ ઓર્ડર ઊભો કરવા માટે એ સત્તા પક્ષના મંત્રીશ્રી કિરણ રિજિજુ એ ઊભા થાય છે, એમને નિયમોનું પાલન કરવા માટે કહે છે, ઓમ બિરલા કહે છે, તસવીર બતાવવાની તસવીર બતાવે છે. રાહુલ કહે છે કે હલવો જે વહેંચાય છે વીસ જણામાં, એમાં કોઈ આદિવાસી નથી, કોઈ દલિત નથી, કોઈ ઓબીસી નથી. અને ધારો કે વીસ જણાએ બજેટ તૈયાર કર્યું, એમાં હલવો, હલવો એટલે તમને ખ્યાલ હશે, આ હલવો એ એટલા માટે કહ્યું કે બજેટ જ્યારે તૈયાર થતું હોય અને તૈયાર થઈ જાય ત્યારે હલવો ત્યાં આગળ બધાને વહેંચવામાં આવે અને એ હલવો બધાને પીરસાય. અને નાણામંત્રી એ પણ ગૃહમાં એ જો કે બોલ્યા નહીં, પણ એમની મુદ્રા જોવા જેવી હતી. એક તબક્કે તો એમણે માથું પકડી લીધું હતું રાહુલ જ્યારે બોલે ત્યારે. એટલે રાહુલને જે કહેવાનું હતું એ તો કહી દીધું કે રખે માનતા કે પ્રજા અભિમન્યુ છે, પ્રજા અર્જુન છે. અને બીજું કે આ ચક્રવ્યૂહને ભેદવા માટે શિવકી બારાતની એણે વાત કરી કે શિવકી બારાતમાં તો બધા જ જઈ શકે, દેવતાઓ પણ જઈ શકે ને બીજાઓ પણ જઈ શકે. એટલે તમામ વર્ગોની એ જાતીય જનગણનાની વાત કરે છે કે અમે આ અમે જાતીય જનગણના કરાવીને રહેવાના છીએ. અને એટલે એ જે રીતે વાત કરે છે જાણે કે આવતીકાલોમાં એ સત્તામાં આવવાના છે અને આ બધું કરવાના છે, એની એ વાત કરે છે. રાહુલ ગાંધી જ્યારે બોલે છે ત્યારે વારંવાર ટોકાટોકી તો થાય છે, પણ એ મુદ્દાની વાત કરે છે. અને મને પેલી ચક્રવ્યૂહ વાળી વાત છે ને આપની સાથે થોડી વિગતે શેર કરવાનું મન થાય છે. એ કહે છે, हजारों साल पहले कुरुक्षेत्र में छह लोगों ने अभिमन्यु को चक्रव्यूह में फंसाकर मारा था। मैंने थोड़ा रिसर्च किया और पता चला कि चक्रव्यूह का दूसरा नाम होता है पद्मव्यूह, जिसका अर्थ है कमल, कमल निर्माण। चक्रव्यूह कमल के फूल के आकार का है। इक्कीसवीं सदी में एक नया चक्रव्यूह रचा गया है, वो भी कमल के फूल के रूप में तैयार हुआ है। इसका चिन्ह प्रधानमंत्री अपने सीने पर लगाकर चलते हैं। अभिमन्यु के साथ जो किया गया था वह भारत के साथ किया जा रहा है। युवा, किसान, महिला, छोटे और मध्यम वर्ग व्यवसाय के साथ वही किया जा रहा है। लोकसभा में विपक्ष के नेता राहुल गांधी ने कहा, भारत में डर का माहौल है और ये डर हमारे देश के हर पहलू में व्याप्त है। એની વાતચીતમાં એ પાછા એમ કહે છે કે ડરો મત, ડરાઓ મત, આ એક ફોર્મ્યુલા પણ એ પાછા એ કહે છે. અને ગઈ વખતે જે શિવજીની અહિંસાની વાત કરી હતી અને જે રીતે ત્રિશૂળ પાછળ રાખવાની વાત કરી હતી એ પણ એ એનું રિમાઇન્ડ કરાવે છે. એ કહે છે કે ભારતીય જનતા પાર્ટીના મંત્રીઓ પણ ટેરિફાઈડ છે, એ લોકો પણ છે ને ડરી રહ્યા છે, માત્ર પ્રજા જ નહીં, ડર કા માહોલ હૈ હિન્દુસ્તાન મેં, પણ ડરો મત, ડરાઓ મત, એની એ વાત કરે છે. અને એ કેટલાક મુદ્દાઓ ઉપર, જેમ કે ખાસ કરીને ઇન્ટર્નશીપ યોજનાઓ, યુવાઓ કો કોઈ ફાયદા નહીં હોગા, એની એ વાત કરે છે. કિસાનોની માગણી ન માની ગઈ અને કિસાનો મને જ્યારે મળવા આવ્યા, એમની માગણી હતી મને એટલે એમને પ્રવેશવા ન દીધા, ત્યારે સ્પીકર બિરલાએ કહ્યું કે તમે ખોટી વાત નહીં કરો. તો એણે કહ્યું કે સાહેબ મને સાંભળો તો ખરા. એ છે ને સર, સ્પીકર સર, એ રીતે જે રીતે વાત કરે છે વિનમ્ર ભાવે. અને રાહુલની ઇન્ડિયા ગઠબંધનની સેના એ જાણે કે રાહુલની સાથે સાથે એ પણ હોકાર આકલા દેકારા કરે છે હાઉસમાં, અને સામે નરેન્દ્ર મોદીની સેના એ પણ આકલા દેકારા કરે છે. પરંતુ તમે માર્ક કર્યું હશે કે એમના સાથી પક્ષો જે છે જેડીયુ અને ટીડીપી, એના સંસદ સભ્યોને એ તો સ્થિત પ્રજ્ઞ અવસ્થામાં હોય છે, એમને છે ને નરેન્દ્ર મોદીને વિશે કાંઈ પણ બોલે તો કંઈ ફરક નથી પડતો.
એ કે છે, એણે બહુ સ્પષ્ટ કહ્યું, એ પેલો ફોટો બતાવે છે એટલે બિરલા કહે છે કે ફોટો બતાવવાની મનાઈ છે. અરે સર, આપકી પરમિશન સે બતા રહા હું. પરમિશન નહીં હે, બિરલા કહે છે. બિરલા છે ને ત્રસ્ત ત્રસ્ત લાગે છે કે આનું કરવું શું, લીડર ઓફ the opposition છે ત્યારે, કેમ કે આપસે અપેક્ષાએ હે વગેરે વગેરે. પણ એ પોતે જે વાત કરવી છે એ કરે છે કે ઇસ ફોટો મેં બજેટ કા હલવા બાંટા જા રહા હૈ. એટલે પેલા એ હલવા બાંટા જા રહા હૈ, મેં તમને વાત કરી એના વિશે. મુझे इसमें एक भी ओबीसी, आदिवासी या दलित अधिकारी नहीं दिख रहा. देश का हलवा बन रहा है और तिहत्तर परसेंट है ही नहीं. बीस अधिकारियों ने भारत का बजट तैयार किया, हिंदुस्तान का हलवा बीस लोगों ने बांटने का काम किया है. આવું છે ને રાહુલ હસતા હસતા કે છે ને બધા આ વખતે નિર્મલ નિર્મલા સીતારામન નાણામંત્રી માથું પકડી લે છે. એટલે રાહુલ ભલે ઓછું બોલે પણ આજે છે ને બજેટ ઉપર રાહુલ બોલશે એટલા માત્રથી આખી સંસદ, આખી લોકસભા એ જાણે કે ચાર્જ થઈ ગઈ હતી. જોકે એમણે આજે બોલવાના છે એ સમય પણ એમણે લીધેલો અને દરેક પાર્ટીને અમુક સમય એ એલોટ કરવામાં આવે છે, એમાંથી એ ભાગ હતો. પણ એમણે અગાઉ બજેટની અંદર બજેટની ચર્ચાની શરૂઆતમાં પોતાના એક મહિલા સાથી જે સંસદ સભ્ય હરિયાણાના, એમને છે ને એમણે બોલવા માટે શરૂઆત કરવા માટે કહ્યું હતું, જે આમ તો કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા. એટલે કુરુક્ષેત્રના ચક્રવ્યૂહથી માંડીને નરેન્દ્ર મોદીના ચક્રવ્યૂહ સુધીની વાત એમણે આજે જ્યારે કરી ત્યારે ઘણા બધા ઘણી બધી સાંકેતિક ભાષામાં પણ ઘણું બધું એમણે કહી દીધું. અને મને લાગે છે કે એમના ભાષણમાંથી શું એડિટ થશે શું નહીં થાય એ ખબર નથી, પણ આજે કેમેરા છે ને કમસે કમ રાહુલની ઉપર હતો એટલું તો કહેવું પડશે, કારણ કે ઓમ બિરલા ત્રસ્ત હતા કે કરવું શું આનું, કારણ કે એ પાછો છે ને ધારો કે અચ્છા અચ્છા સર મેં ડોભાલ ઓર અદાણી કા નામ નહીં લેતા હું, એટલે પાછું એ રેકોર્ડ ઉપર જશે કે કેમ એ સવાલ છે. પણ તો અચ્છા મુઝે બતાइए સર, ये अदानी अंबानी के लिए क्या बोले, उनका उनका दोनों का नाम तो कोई, चलिए ए वन और ए ટુ બોલતે हैं. એટલે કઈ રીતે એ છે ને પોતાનો મેસેજ પ્રજા સુધી પહોંચાડવાની કોશિશ કરે છે એ આપણે સમજી શકીએ છીએ. રાહુલ એ ખૂબ રિસર્ચ કરીને આવે છે અને એ છે ને, તમને ખ્યાલ હશે, મેં અગાઉ પણ આ વાત કરેલી છે કે સનાતન ધર્મ વિશેની ડિબેટ માટે એણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ચેલેન્જ કર્યા છે કે તમારામાં તાકાત હોય, તમારે તમારી તૈયારી હોય તો મારી સાથે સનાતન ધર્મ ઉપર ડિબેટ માટે તમે તૈયાર થાઓ. પણ નરેન્દ્ર મોદી એ એની સાથે ડિબેટ માટે તૈયાર થાય એવી કોઈ શક્યતા નથી. અને એ પોતે હાઉસમાં તો પાછા કહે છે કે હું જ્યારે ભાષણ કરવાનો હોઉં ત્યારે નરેન્દ્ર મોદી એ હાજર નહીં રહે, એટલી તો મને ખબર છે. ચાલો, આજે રાહુલ ગાંધીએ લોકસભામાં ઘણું બધું મનોરંજન પણ પૂરું પાડ્યું અને સાથે સાથે કેટલીક ગંભીર બાબતો જે પત્રકારોની ઉપર અંકુશ લાવવાની જે કોશિશ થઈ રહી છે અને સંસદની કાર્યવાહીને પણ અને સંસદ સભ્યોના મતને પણ જે રીતે મીડિયામાં રજૂ થવા માટે રિસ્ટ્રિક્ટ કરાઈ રહ્યો છે, એની વિરુદ્ધમાં આજે જે પ્રોટેસ્ટ થઈ, પત્રકારો પાંજરે જાણે કે પુરાયા હોય અને પ્રેસ ક્લબ ઓફ ઇન્ડિયા એણે આજે પ્રોટેસ્ટ કરી અને ખાસ કરીને સ્વાતિ ચતુર્વેદીએ તો લખ્યું કે આ ફ્રી પ્રેસને માટે આજે પાંજરે પુરાયેલા પત્રકારોનો દિવસ એટલે કે બ્લેક ડે હતો અને એ મને લાગે છે કે ભારતીય લોકશાહી માટે કલંકરૂપ છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો, દેશમાં અને વિદેશમાં. નમસ્કાર.